આ તરફ સાબરકાંઠામાં સાયકલ કૌભાંડ મુદ્દે હવે સૌથી વિવાદાસ્પદ એક વાત બહાર આવી છે. ગુજરાત સરકારે બે વર્ષ અગાઉ ગરીબ કલ્યાણ મેળામાં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે ફાળવવામાં આવેલી સાયકલો વિતરણ વ્યવસ્થાના અભાવે તદ્દન ભંગાર થઈ ગયા પછી વધુ એક વિવાદ સામે આવ્યો છે. રદ કરાયેલી સાયકલો ખાનગી કોન્ટ્રાક્ટરે કલર તેમજ પોલિશ મારી શાળાઓને પધરાવી દેતા હોવાની વાત ખુલી છે. રદ કરાયેલી સાયકલો બારોબાર કોન્ટ્રાક્ટરે શાળામાં પહોંચાડ્યા બાદ હવે શાળાના સંચાલકો સહિત વિદ્યાર્થીઓએ તેને સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે. તો બીજી તરફ વિદ્યાર્થીઓ પણ હવે સાયકલના મુદ્દે વિરોધની ભૂમિકામાં આવી ચૂક્યા છે.
આદર્શ નિવાસી શાળા કુમાર ઈડર ખાતે એજન્સી દ્વારા દસ સાયકલો જે હતી અહીંયા આપવામાં આવેલી છે, પરંતુ એની વાલસીટ ટાયરમાં પ્રોબ્લેમના કારણે ક્ષતિ હતી, એટલા માટે તરત જ ના પાડતી હતી, આ સ્વીકારવામાં આવશે નહીં.
કયા વર્ષના?
ત્રેવીસ માટેની છે. આ
કેટલા વિદ્યાર્થીઓને મળવાની હતી અને ના સ્વીકારવા?
આ દસ સાયકલો એમની એજન્સી અત્યારે મોકલાઈ હતી, પણ આ સાયકલો ક્ષતિ જણાતા ચેક કરી તરત જ ઉતારી પણ નથી અને તરત પાછી આપવાની.
સાયકલની વ્યવસ્થા છે, અમારી શાળા દૂર છે અને અમને આવવા જવામાં બહુ તકલીફ પડે છે અને સાયકલો અમને આપવામાં આવી છે. આ ત્રણ હજાર પચીસોની સાયકલ છે, અમારે પંદરસો રૂપિયાનો ખર્ચો થાય એમ છે. જેમ કે એના પંખા હલી ગયા છે, ટાયર પંચર પેલી એ છે, ટ્યુબ ટાયર પેલા એ છે, પંખા પંખા હલી ગયા છે. આવી અંદર તકલીફ હોવાથી અમે ના પાડીએ છીએ સાયકલો પાછી લઈએ. સાયકલ આખી તૂટી ગયેલી છે, ટાયર ફાટી ગયેલા છે.